નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે વર્ગ શીખવાની એવી ટ્રીક છે કે જેથી તમે બે અંકની કોઈ પણ સંખ્યા આપેલી હશે એનો વર્ગ ફક્ત 5 સેકન્ડમાં જ કરી શકશો. સૌથી પહેલા જો સંખ્યા 35નો વર્ગ આપેલો છે, અહીંયા 34નો આપેલો છે. અહીંયા જો બધી સંખ્યામાં એકમનો અંક 5 છે. આ ટ્રીક તમે પહેલા સાંભળી જશે, એકદમ સરળતાથી સમજીએ. જુઓ, બધામાં એકમનો અંક શું છે? 5 છે. ત્યારે કરવાનું શું? 5નો વર્ગ એટલે 5 ગુણ્યા 5 કેટલા થાય? 25 થાય. એ લખી દેવાના છે 25. હવે જો આગળ દશકના અંકમાં એટલે કયો નંબર છે? 3 છે. 3માં આપણે 1 એડ કરવાના. 3માં 1 એડ કરી કેટલા મળે છે? 4. આ બંને કરી દો ગુણાકાર. 3 ગુણ્યા 4 અથવા 4 ગુણ્યા 3 કરો, કેટલા મળે છે? 12. એટલે લખી દો આવી રીતે 12. 1225. શું થયું? આ 35 નો વર્ગ. ફરીથી જુઓ, 75 છે, 5 નો વર્ગ કરવો છે. 5 નો વર્ગ કેટલો થાય? 25 થાય. 7 છે, 7માં 1 પ્લસ કરીએ કેટલા મળે? 8. 7 ગુણ્યા 8 કરો, 7 8 કેટલા થાય? 56. એટલે લખો 25 ની આગળ 56 25. શું થયું? 75 નો વર્ગ. 25 નો વર્ગ છે, અહીંયા 15 વર્ગ છે. ફરીથી 5 નો વર્ગ 25, એકમના અંકમાં શું હોવું જોઈએ? 5 હોવો જોઈએ. 1 છે, 1માં 1 એડ કરીએ કેટલા મળે છે? 2. 2 ગુણ્યા 1 કરો એટલે કે 2. 15 નો વર્ગ કેટલો થાય? 225. આના માટે તમારે જાતે પ્રયત્ન કરવાનો છે, જવાબ છે કોમેન્ટમાં જણાવવાનો છે. એ જ રીતે જો અહીંયા બે અંકની આજે 5ની છે, આપણે કોઈ પણ સંખ્યા લઈ લઈએ 11 થી લઈ અને 99, બધી બે અંકની સંખ્યા છે. આમાંથી જો અલગ સંખ્યા આપેલી હોય એકમના અંકમાં 5 ના હોય એના સિવાયની, તો કેવી રીતે વર્ક કરવું એ પણ આપણે સરળતાથી શીખીએ. તમે ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે લાઈક મિત્રો સાથે શેર કરજો. તો શરૂઆત કરીએ. 34 નો વર્ગ કરવાનો છે. આના માટે આપણે બે અલગ અલગ રીત કરી શકીએ. જો 4 એકમના અંકમાં 4 છે, 4 નો વર્ગ કરો. 4 નો વર્ગ કેટલો થાય? 16 થાય છે. અહીંયા લખી દો 6, એક વધી રહેશે. જો આ 3 અને 4, 4 ગુણ્યા 3 કરો, 4 ગુણ્યા 3 કેટલા થાય? 12. 12 છે ને અહીંયા 2 છે, 12 ગુણ્યા 2 કરી દો, 12 દુ 24, વધી 1 હતી 25 થાય તો 25 ના 5, હવે વધી કેટલી રહેશે? 2. અહીંયા જો દશકમાં 3 છે, 3 નો વર્ગ કેટલો થાય? 9. 9 પ્લસ 2 કરીએ એટલે 11. 1156. શું થાય? 34 નો વર્ગ. ફરીથી એકમના અંકમાં અહીંયા જો 3 છે, 3 નો વર્ગ કરી દેવાનો, કેટલો થાય? 9. તો આમાં વધી આવશે નહીં. હવે આ જે અંક દેખાય છે 6 અને 3, 6 ગુણ્યા 3 કેટલા થાય? 18. 18 ગુણ્યા 2 કરી દેવાના, 18 દુ 36, 36માં 6 લખાય, 3 વધી આવશે. દશકમાં જો અહીંયા 6 છે, 6 નો વર્ગ કેટલો થાય? 36. 36માં 3 એડ કરવાના, 36 પ્લસ 3 એટલે કે 39. આ શું થયું? પછી 63 છે એનો વર્ગ. 53 નો વર્ગ કરવો છે તો 3 નો વર્ગ કેટલો થાય? 3 નો વર્ગ એટલે કે 9. હવે આ બંનેનો ગુણાકાર કરો, 5 ગુણ્યા 3 કરશો એટલે 15, 15 ગુણ્યા 2 કરશો એટલે કેટલા થશે? 30. 30 નો અહીંયા 0, 3 વધી. હવે 5 છે દશકમાં, 5 નો વર્ગ 25, 25 પ્લસ 3 કરશો એટલે મળશે 28. તો 28 0 9 શું થયું? આ 53 નો વર્ગ. એટલે જો અહીંયા 74 નો વર્ગ કરવાનો છે, આના માટે બીજી રીત જોઈએ આપણે. તો જો આ સેમ છે પણ અહીંયા લખવાની, 4 નો વર્ગ કેટલો થાય? અહીંયા લખી દો 16.
ડાયરેક્ટ આખા નંબર લખી દીધા છે. હવે જો અહીંયા 7 છે, 7નો વર્ગ કરવાનો, 7નો વર્ગ કેટલો થાય? 49. એને આની આગળ લખી દો. હવે આ ત્રણેયનો ગુણાકાર કરી દો. 7 ગુણ્યા 4, 7 ચોક 28, 28 ગુણ્યા 2 કરો 56. આને જો એકમનો અંક છોડીને પછી લખવાના 56 લખ્યા આવી રીતે. આનું એડિશન કરીએ, જો 6, અહીંયા 6 પ્લસ 1 7, 9 ને 5 14 ના 4, 1 વધી આવે 4 પ્લસ 1 5, 54 76, શું થયું આજે? 74 છે એનો વર્ગ. તો જો અહીંયા ટ્રીક છે, ક્યારે 5 સેકન્ડમાં ગણી શકશો? આ શીખ્યા છો પછી તમારે શું કરવાનું? કોઈ પણ નંબર જાતે લેવાનું, રોજ આવી રીતે બે ત્રણ અલગ અલગ નંબર લેવાના, એનો વર્ક કરવાનો ટ્રાય કરવાનો. જેમ જેમ તમે વધારે પ્રેક્ટિસ કરશો એમ શું તમારો જે સમય છે ઝડપથી ઓછો થઈ જશે. ટ્રીક શીખવાની, પ્રેક્ટિસ નહીં કરો તો શું થશે? ટાઈમ બહુ જ લાગશે. એટલે ટ્રીક શીખવાની અને પછી શું કામ પ્રેક્ટિસ કરવાની. આવી રીતે તમારે ચેપ્ટર અલગ અલગ પ્રશ્નો શીખવા તેનાથી અલગ વિડીયો મૂકેલા છે, પણ તમે જોઈ શકો છો. તમે કરવાનું શું? પ્લેલિસ્ટમાં જઈને ચેપ્ટર વિડીયો જોવાના છે. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.